Mahuva તાલુકામાં પ્રજાપતિ યુવક મંડળ ગુણેશ્વર દ્વારા શ્રાવણ માસ દરમિયાન સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું. વેલણપુર ગામની સાંઈ એકતા ગ્રુપ મંડળ દ્વારા ગુણસવેલ ગામે પ્રજાપતિ યુવક મંડળ ગુણસવેલ દ્વારા શ્રાવણ માસ દરમિયાન સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 13 વર્ષના તબલા વાદક મિત પટેલે સંગીતની દુનિયામાં તબલા વગાડી રમઝટ જમાવી લોકોના મન મોહી લીધા હતા. જ્યાં મહુવા તાલુકાના મશહૂર બેન્જો વાદક વિક્રમભાઈ પણ ચર્ચામાં પડી ગયા હતા. ત્યારે 13 વર્ષીય મિત પટેલ અને વિક્રમભાઈને નિહાળવા ભાવિક ભક્તોની ભીડ જોવા મળી હતી, જેમાં ભક્તો દ્વારા મિત પટેલને પોતાના મોબાઈલના કેમેરામાં કેદ કરી એક યાદગાર ક્ષણો પોતાની સાથે લઈ ગયા હતા. પ્રજાપતિ યુવક મંડળ ગુણેશ્વર દ્વારા જગદીશભાઈ ચુનીભાઈ પ્રજાપતિના ઘરે છેલ્લા 10 વર્ષથી 24 કલાકની અખંડ સપ્તાહનું સુંદર મજાનું આયોજન કરવામાં આવતું હોય અને આ અખંડ સપ્તાહમાં જાહેર મહાપ્રસાદનું આમંત્રણ આપતા ભક્તોની મોટી ભીડ જોવા મળી હતી. Reporter Rahul Prajapati, RMG news, Mahuva.